આજે આપણે ભગવાન શિવના એક મહત્વપૂર્ણ ઉપદેશની ચર્ચા કરીશું. આ ઉપદેશ એવા લોકો માટે છે જેઓ જુદા જુદા દેવી દેવતાઓની પૂજા કરે છે અને આશ્ચર્ય કરે છે કે તેમના જીવન પર તેની શું અસર પડશે. ભગવાન શિવ એક સુંદર વાર્તા દ્વારા સમજાવે છે કે જ્યારે આપણે બહુ વિવિધ દેવી દેવતાઓની પૂજા કરીએ છીએ ત્યારે શું થાય છે. નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. જો તમે ખરેખર ભગવાન શિવના સાચા ભક્ત છો તો વિડિયોને લાઇક કરો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખો. હે ભગવાન શિવનો જેને આ વિડિયો ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખો અને તેમનું જીવન ખુશીઓથી ભરાઈ જાય તેવી ભગવાન શિવને પ્રાર્થના. ઘણા સમય પહેલા એક નાનકડા ગામમાં ભુવન નામનો માણસ રહેતો હતો. ભુવન અત્યંત ધાર્મિક હતો અને જીવનના દરેક ક્ષેત્રમાં દેવી દેવતાઓના આશીર્વાદ મેળવવા માંગતો હતો. તેણે દરરોજ જુદા જુદા દેવતાઓની પૂજા કરતો. સોમવારે ભગવાન શિવની પૂજા કરતો, મંગળવારે હનુમાનજીની, બુધવારે ગણેશજીની વગેરે. ભુવન માનતો હતો કે તમામ દેવી દેવતાઓની ઉપાસના કરવાથી તે પોતાના જીવનના દરેક પાસામાં સફળતા અને સુખ પ્રાપ્ત કરી શકશે, પરંતુ તેની સાધનામાં એક સમસ્યા હતી. તે કોઈપણ ભગવાનની પૂજામાં સંપૂર્ણ ભક્તિ અને એકાગ્રતા આપી શક્યો ન હતા. એક દિવસ ભુવનને સમજાયું કે તેની સાધનાનું કોઈ પરિણામ નથી આવી રહ્યું, ન તો તેની આર્થિક સ્થિતિમાં સુધારો થઈ રહ્યો છે, તેના જીવનમાં શાંતિ નહોતી. ભુવન નિરાશ થયો અને વિચાર્યું કે હું દરરોજ આટલી ભક્તિ સાથે જુદા જુદા દેવોની પૂજા કરું છું, છતાં મારું જીવન કેમ સુખી નથી? આ પ્રશ્નનો જવાબ મેળવવા માટે ભુવન એકાંતમાં ગયો અને ભગવાન શિવનું ધ્યાન કર્યું. તેણે ભગવાન શિવને પૂર્ણ ભક્તિ સાથે પ્રાર્થના કરી, હે મહાદેવ, કૃપા કરીને મારી સમસ્યાનું સમાધાન કરો. શું મારી પૂજા પદ્ધતિમાં કોઈ ભૂલ છે? ભુવનની પ્રામાણિક પ્રાર્થના સાંભળીને ભગવાન શિવ પ્રગટ થયા. તેમણે હસીને પૂછ્યું, તમે મને બોલાવ્યો, તમને એમાં શું તકલીફ છે? ભુવને માથું નમાવી કહ્યું, હે મહાદેવ, હું તમામ દેવી દેવતાઓની પૂજા કરું છું, છતાં મને સુખશાંતિ કેમ નથી મળતી? કૃપા કરીને મને માર્ગદર્શન આપો. ભગવાન શિવે ભુવનને સમજાવીને કહ્યું, વત્સ, એ વાત સાચી છે કે તમામ દેવી દેવતાઓ એક જ ભગવાનના રૂપ છે, પરંતુ તમે તમારી સાધનામાં મોટી ભૂલ કરી છે.
ભુવને આશ્ચર્ય સાથે પૂછ્યું, હે મહાદેવ, મારી ભૂલ શું છે? ભગવાન શિવે સમજાવ્યું, વત્સ, જ્યારે તમે જુદા જુદા દેવોની પૂજા કરો છો, પરંતુ તેમાંથી કોઈ એક પ્રત્યે સંપૂર્ણ ભક્તિ અને સમર્પણ નથી, તો તમારી આધ્યાત્મિક સાધના અધૂરી રહી જાય છે. ઉદાહરણ આપતા તેમણે કહ્યું કે ધારો કે તમારી પાસે 5 ખેતરો છે અને તમે દરેક ખેતરમાં થોડું થોડું બીજ વાવો છો, પરંતુ કોઈ પણ ખેતરની સંપૂર્ણ કાળજી લેતા નથી, તો તમને સારો પાક મળશે? ભુવને માથું હલાવ્યું અને કહ્યું, ના. મહાદેવને કહ્યું, પાક સારો નહીં થાય. ભગવાન શિવે કહ્યું, સાધના પર પણ આ જ નિયમ લાગુ પડે છે. જ્યારે તમે કોઈ દેવતાને તમારી મૂર્તિ તરીકે સ્વીકારો છો અને તેની પૂજામાં સંપૂર્ણ ભક્તિ સાથે લીન થાઓ છો, ત્યારે તમને તે દેવતાના આશીર્વાદ મળે છે અને અન્ય દેવી દેવતાઓની પૂજા કરવામાં કંઈ ખોટું નથી, પરંતુ તમારે સમજવું પડશે કે બધા દેવતાઓ એક જ બ્રહ્માના જુદા જુદા સ્વરૂપો છે. ભગવાન શિવે ભુવનને આ સલાહ આપી, વત્સ, તમારી સાધનાને દિશા આપો. સમજો કે તમામ દેવી દેવતાઓ બ્રહ્માના અંશ છે. જ્યારે તમે એક દેવતાની પૂજામાં સંપૂર્ણ રીતે સમર્પણ થશો, ત્યારે તમને બધા દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થશે. ભુવન ભગવાન શિવની સલાહ સમજી ગયો અને નક્કી કર્યું કે તે પોતાનું ધ્યાન કેન્દ્રિત કરશે. તેણે ભગવાન શિવને પોતાની મૂર્તિના રૂપમાં સ્વીકાર્યા અને ભક્તિભાવથી તેમની પૂજા શરૂ કરી. થોડા જ સમયમાં તેમના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવવા લાગી. મિત્રો, આ નાનકડી વાર્તા આપણને શીખવે છે કે તમામ દેવી દેવતાઓ એક જ ભગવાનના સ્વરૂપ છે. એક ભગવાનની પૂજામાં સંપૂર્ણ ભક્તિ અને સમર્પણ કરવાથી આપણે બધા ભગવાનના આશીર્વાદ મેળવીએ છીએ, તેમાં કંઈ ખોટું નથી, પરંતુ સાધનામાં એકાગ્રતા અને સમર્પણ જરૂરી છે. મિત્રો, ભગવાન શિવનો આ ઉપદેશ આપણને જણાવે છે કે ભક્તિમાં સ્થિરતા અને વફાદારી કેટલી મહત્વપૂર્ણ છે. જો તમને ભગવાન શિવની આ વાર્તા અને જ્ઞાનપ્રદ ઉપદેશ ગમ્યો હોય તો તેને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપ સૌનો આભાર. ઓમ નમઃ શિવાય.